ખારીકટ કેનાલ મુદ્દે સતત સાત વર્ષ લડત ચલાવ્યા બાદ સરકારે ઝૂકવું પડ્યું હતું અને સરકારે માન્યું કે ખારીકટ કેનાલ અમદાવાદ પૂર્વની સૌથી મોટી સમસ્યા છે. ત્યારબાદ અંદર અંડરગ્રાઉન્ડ કરવાના પ્રોજેક્ટની મંજૂરી આપી અને બારસો કરોડનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો. ત્યારે અમને અમદાવાદ પૂર્વના લોકોને હાશકારો થયો હતો કે હાશ, અમને આ પ્રદૂષણમાંથી મુક્તિ મળશે, આ ગંદકીમાંથી મુક્તિ મળશે. પરંતુ ત્યારબાદ બે વર્ષથી આ કામગીરી શરૂ કરવામાં આવી. પહેલાં ખારીકટ કેનાલની અંદર કેમિકલ ઠાલવીને ભ્રષ્ટાચાર કરવામાં આવતો, હવે કેનાલના કામગીરી કરવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અહીંયા ખારીકટ કેનાલના કામગીરીની અંદર જે ટેન્ડર નક્કી કરવામાં આવ્યું હતું પ્રીકાસ્ટિંગ બોક્સ, એના બદલે ડાયફ્રામ અને આરસીસી વોલ કરી ઉપર સ્લેબ ભરીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મુદ્દે અમે આ આ મુદ્દે અમે સરકારને માંગણી કરીએ છીએ કે ખારીકટ કેનાલ એ અમારી અમારા સપના સમાન યોજના છે, અમદાવાદ પૂર્વ માટે સૌથી મહત્ત્વની યોજના છે. આમાં કોઈ પણ પ્રકારનું કરપ્શન ન થવું જોઈએ. ખારીકટ કેનાલની બે વર્ષની કામગીરી ચાલુ છે, મંથર ગતિએ કામ ચાલી રહ્યું છે, ત્યારે ઝડપથી આ કામગીરી પૂરી થવી જોઈએ. આજે પણ ખારીકટ કેનાલના લીધે આસપાસના રહીશો ખૂબ ત્રાહિમામ છે, પાણી ભરાઈ રહ્યા છે, મચ્છર માખીનો ઉપદ્રવ થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર મુદ્દે અમે માંગણી કરીએ છીએ કે ખારીકટ કેનાલની અંદર કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. જે પણ ભ્રષ્ટાચાર કરવો હોય એની પર કડકમાં કડક પગલાં લેવા જોઈએ. ચોક્કસથી આ અમારા મુહિમનું આ પહેલું સ્ટેપ છે. આજે બેનર લગાવવાનો કાર્યક્રમ કર્યો છે એટલા માટે કે અમે જાહેર જનતાને જાગૃત કરવા માગીએ છીએ કે આ ખારીકટ કેનાલના નામે જસ ખાટતા લોકો આજે ખારીકટ કેનાલની અંદર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આજે અમે અમદાવાદ પૂર્વની સમગ્ર જનતાને જાગૃત કરીશું, ત્યારબાદ આગળના કાર્યક્રમો નક્કી કરીશું.